નમસ્કાર ગુજરાત, હવામાન ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. હવામાનની આગાહીની આપણે વાત કરીએ તો જેટલા પણ મિત્રો રાઉન્ડ હતા વરસાદના એ બધા જ મિત્રો હવે સમાપ્ત થઈ ગયા છે. હવે જો એક છેલ્લો રાઉન્ડ મિત્રો આવે તો આવે, અને જો આવે મિત્રો તે નવરાત્રી દરમિયાન આપણને જે રાઉન્ડ છે મિત્રો તે જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો હેલ્મેટની મુક્તિ મિત્રો હવે થઈ ગઈ છે. ગુજરાતમાં મોટા ભાગે કેટલાક શહેરોમાં હેલ્મેટને ફરજિયાત કરવામાં આવ્યું હતું, પરંતુ લોકોના વિરોધથીને આ જે નિયમ છે મિત્રો એ બદલી નાખ્યો. હવે હેલ્મેટ જો તમે ના પહેરો તો તમારી પાસેથી દંડ નહીં લેવામાં આવે, પરંતુ તમને એક ગુલાબ આપીને જાગૃત મિત્રો જરૂર કરવામાં આવશે. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરીએ તો દૂધના ભાવમાં મિત્રો ઘટાડો હવે થવાની શક્યતા અહીંયા છે. જીએસટીનો દર જે છે મિત્રો એ હવે ઘટતા જે પણ દૂધના પેકેટો છે મિત્રો એમાં 5%નો જીએસટી મિત્રો લાગતો હતો, જે હવે 22 સપ્ટેમ્બરથી શૂન્ય થઈ શકે છે. આનાથી ગ્રાહકોને મિત્રો તાત્કાલિક એક રાહત મિત્રો હવે મળશે. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો રાહત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા બનાસકાંઠાના સુઈ ગામના મુલાકાતે મિત્રો આ એક ગયા હતા, જ્યાં પાકનું નુકસાન થયેલું હતું તેનો મિત્રો સર્વે આ પોતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યો હતો અને જેટલા પણ મિત્રો ખેડૂતો છે જેને પાકનું વળતર મિત્રો આપવામાં હવે આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો પીએમ કિસાન યોજના ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા મિત્રો મળે છે. આપણો જે 21મો હપ્તો છે મિત્રો તે દિવાળીની આસપાસ આપણા ખાતાની અંદર મિત્રો જમા થઈ શકે છે, પરંતુ અહીંયા કેવાયસી જે છે મિત્રો એ હવે ખાસ તમને કરવાની રહેશે. અને હજી એક સમાચાર મોટા વાત કરીએ આપણે તો 2024માં એક જે આપણને વરસાદ આવેલો હતો અને કપાસના પાકમાં મિત્રો જે લોકોને ખેડૂતો લોકોને નુકસાન થયેલું હતું તેને હવે જે રકમ છે મિત્રો તે સરકાર દ્વારા સહાય જે છે મિત્રો તે ચૂકવવામાં આવશે. અને 35 પત્તાની સોરી 45 પત્તાની આપણી પાસે એક લિસ્ટ આવેલી છે, જે મેં લિસ્ટ જે છે મિત્રો એ ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે. એમાં જો તમારું નામ હોય તો તમને આ ખાતાની અંદર પૈસા જે છે મિત્રો તે હવે મળશે.